નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. ટેરિફમાં રાહતને કારણે ભારતીય બજારોમાં સતત બીજા સત્રમાં તોફાની તેજી જોવા મળી. Nifty 500થી વધુ પોઈન્ટ વધીને 23,300ને પાર. બેંક Nifty 1300થી વધુ પોઈન્ટ ઉછળ્યો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ 2 ટકાનો ઉછાળો. ઇન્ડિયા વિક્સ 16% ઘટ્યો. ટ્રમ્પ ટેરિફ રાહતથી ઓટો અને ઓટો એન્સિલરી ટોપ ગિયરમાં. Nifty ઓટો ઇન્ડેક્સ લગભગ 3% વધ્યો. ટાટા મોટર્સ 5% વધીને Nifty નો ટોપ ગેનર બન્યો. રિયલ્ટી, IT અને મેટલ શેર્સમાં તીવ્ર તેજી. ફાર્મા, ફાઇનાન્શિયલ્સ અને કેપિટલ ગુડ્સ પણ ચમક્યા. સ્માર્ટફોન, કમ્પ્યુટર અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ પર ટ્રમ્પના યુ ટર્નને કારણે ઈએમએસ શેર્સ વધ્યા. એમ્બર એન્ટરપ્રાઇઝ લગભગ 6% વધ્યો. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, ડિક્સન technology અને સિરમા એસજીએસ પણ 3થી 4% મજબૂત. બજારમાં તેજીથી Capital Market શેર્સમાં પણ આવ્યો ઉછાળો. બીએસઈ અને સીડીએસએલમાં 4 ટકાનો ઉછાળો. કેમ્સ, એન્જલ વન અને એમસીએક્સમાં પણ 2થી 3 ટકાની મજબૂતી. આજે આવશે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના ચોથા ત્રિમાસિકના પરિણામ. ક્વાર્ટર 4માં એન્યુઅલ પ્રીમિયમ ઇક્વિવેલન્ટ એટલે કે એપીઈમાં 3 ટકાનું દબાણ સંભવ, પણ સાથે જ વીએનબી માર્જિનમાં મામૂલી નરમાશ પણ સંભવ. ઇરડાના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને ગુડ આફ્ટરનૂન અને Market પર નજર કરી લો તો આજે Market 2 ટકાની ઉપર જ આજે ટ્રેડ કરી રહ્યા છે. એક સારા મોમેન્ટમમાં ચાલી રહ્યા છે. સવારથી જ આપણે જો નજર કરીએ તો એ જ મોમેન્ટમ, એ જ રેન્જમાં આપણે માર્કેટને જોઈ રહ્યા છે, એટલે ફૂલ ખરીદી છે. પણ અત્યારના જો નજર કરો તો બેંક Nifty માં તમને નિયરલી 2.60 બેઝિસ પોઈન્ટની તેજી દેખાશે, 1321 પોઈન્ટ સાથે, 52,323 પોઈન્ટ સાથે. એટલે અહીંયા એક હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે, one of the highest gaining indices છે. 2.25 ટકાની મજબૂતી મિડ કેપમાં તમને દેખાશે. અહીંયા પણ 1120 પોઈન્ટની તમને તેજી સાથેનો કારોબાર જોવા મળશે 51,620ના લેવલ પર. જો વાત કરીએ સેન્સેક્સ અને Nifty ની તો અહીંયા 2.25 ટકાની નજીકની તમને તેજી જોવા મળી રહી છે. 1625 પોઈન્ટની તેજી તમને સેન્સેક્સમાં જોવા મળશે, 76,782ના લેવલ, 23,330ના લેવલ Nifty ના. અહીંયા પણ તમને 500 પ્લસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર જોવા મળશે. સ્મોલ કેપ પણ પાછળ નથી ને અહીંયા પણ તમને એક પોઝિટિવિટી સાથેનો જ કારોબાર જોવા મળશે. 2.5 ટકાની ઉપરની તેજી અહીંયા પણ સ્મોલ કેપ પણ બનાવી રહ્યું છે. રાધર 2.75 ટકાની ઉપરની તેજી હવે આપણે અહીંયા જોઈ રહ્યા છે, 446 પોઈન્ટ સાથે 16,140ના લેવલ તમને અહીંયા દેખાશે.
અને ઇન્ડિયા વિક્સ પર નજર કરો, અહીંયા નિયરલી 16 ટકાના ઘટાડા સાથે ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યું છે અને અહીંયા તમને 16.41ના લેવલ દેખાશે, રાઉન્ડ અબાઉટ 16.33ના લેવલ, 18 એટલે કે 8.75 ટકાના ઘટાડા સાથે અત્યારના તમને અહીંયા ઇન્ડિયા વિક્સમાં પણ કારોબાર દેખાશે. આ પણ વધારે વાતચીત કરીશું. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ઘણું સ્વાગત છે. અને લાસ્ટ વીકનું Market પ્રી થર્સડે અને અત્યારના માર્કેટમાં આપણે સારો એવો ચેન્જ જોઈ રહ્યા છીએ. It is a feel good factor, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટને?
યા, સાચું કીધું તમે પ્રીતિબેન. Nifty probably last week જ્યાં આટલું મોટું ફિયર હતું અને suddenly today almost 1,000 point up in 2 days, which is terrific. હવે અગર આપણે Nifty જોઈએ તો 23,500 પાસે પહોંચી રહી છે, જે એક રેઝિસ્ટન્સ લેવલ છે. 61.8% retracement level છે of the whole fall from 26,400 odd levels to 22,000. તો એક રેઝિસ્ટન્સ એરિયા છે, જ્યાં સુધી હવે એ ક્રોસ નહીં થાય એનો ક્લોઝિંગ બેસિસ, ત્યાં સુધી પ્રોબેબલી આ જ લેવલમાંથી થોડી બહુ સેલિંગ આવી શકે છે. આપણે જોયું, ખુલીને એકદમ સાઇડવેઝ થઈ ગઈ છે Nifty. So yeah, possibly chances of some selling coming in are high again. Bank Nifty, however, breakout કરી લીધું છે 52,000નું લેવલ અને એક બહુ ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન હતું જે બ્રેકઆઉટ થયું છે. સો અહીંયાથી હવે 53,300, 53,500 માટે ઝોન ખુલી ગયો છે. તો અગર આપણને કંઈક Nifty ને બેંક Nifty માં લેવું હોય તો બેંક Nifty લેવાની. અહીંયાથી બેંક Nifty હજી ચાલી શકે છે એવી શક્યતા છે.
ઓકે,
હેવિંગ સેડ that, Nifty માં અગર આપણે કંઈક નીચેમાં લીધેલું હોય તો અહીંયા થોડું બહુ પ્રોફિટ બુકિંગ કરી લેવું જોઈએ.
તો Nifty બેંકમાં એક ખરીદી બની રહી છે, પણ Nifty માં એક પ્રોફિટ બુકિંગની તમને અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. આપણે જોઈ રહ્યા છીએ કે Nifty Bank એક સારા એવા સ્ટ્રોંગર ફ્રન્ટ ફૂટ પર આપણને પાછલા ઘણા દિવસથી ચાલતું જોવા મળી રહ્યું છે. પણ આગળ વધીએ નીરવ, અને દર્શકોના ઘણા બધા સવાલ આવી ગયા છે. મહર્ષિ જોશીનો પહેલો સવાલ છે, ગેલ 199 રૂપિયાના છે, પણ એ લોંગ ટર્મ વ્યૂ માટે એમને રાખવા છે, અહીંયા રાખી શકાય? શું તમે ટાર્ગેટ જોઈ રહ્યા છો near term?
One of the few sectors is oil and gas, જે સારું લાગી રહ્યું છે. અહીંયાથી ગેલમાં એક લોંગ ટર્મ સપોર્ટ હતું at around 170 odd levels, ત્યાંથી જ બાઉન્સ ખાધું છે. 2-3 વીક પ્રોબેબલી નીચે રહ્યું, બટ ઓવરઓલ સ્કીમ ઓફ થિંગ્સમાં it has given very good support. So I believe current લેવલ્સથી આ સ્ટોક ઉપરમાં 220, 225 જેવો જઈ શકે છે. એ ટાર્ગેટ માટે આપણે બાઇંગ કરી શકાય. So hold on to this stock. તમારું હવે સપોર્ટ 170 છે, એ તમારો સ્ટોપ લોસ રહેશે.
ઓકે, 170 છે તમારો એક સ્ટોપ લોસ અહીંયા રહી શકે છે, એટલે અત્યારના માટે અહીંયા hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. અહીંયા hold કરવું જ જોઈએ, કારણ કે જે રીતના બ્રેન્ટ ક્રૂડના પ્રાઇસીસમાં આપણે સારો એવો ઘટાડો જોઈ રહ્યા છે, તો આવા કાઉન્ટર્સને અહીંયા એક અપર સ્પેસ મળી શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈશું. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, જેએસડબલ્યુ એનર્જી અને ટાઈમ ટેકનોપ્લાસ્ટ અત્યારની પ્રાઇસ પરથી ત્રણેક મહિના માટે જો ખરીદી કરવી હોય, કરી શકાય?
See, at this point time ટેકનોમાં એક લોંગર ટર્મ ટોપ બન્યો છે અને એના પછી સાઇડવેઝ જ રહ્યું છે. સો I don't think 2-3 મહિના માટે આને buy કરવું જોઈએ. પ્રોબેબલી આ સ્ટોક હજી નીચે આવશે 300ના લેવલના આસપાસ. જે એનર્જી ઓલ્સો એક top kind of a formation છે. હાઉએવર, એ 10-15 દિવસ માટે અગર કંઈ buy કરવું હોય તો જેએસડબલ્યુ એનર્જી કરી શકાય, કેમ કે હજી થોડુંક બાઉન્સ આવવાનું બાકી છે. અહીંયાથી 565, 570 જેવા જે લેવલ્સ છે એ આવી શકે છે. એ ટાર્ગેટ માટે આપણે બાઇંગ કરી શકાય. અહીંયાથી હવે તમારો બહુ સરસ સપોર્ટ છે, 490નો તમારો સ્ટોપ લોસ બનશે.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા ટાઈમ ટેકનોપ્લાસ્ટ અને જેએસડબલ્યુ એનર્જી પર આ એક વ્યૂ મળતો દેખાઈ રહ્યો છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને આ નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરો અને એ સવાલ છે બ્રિઝલ પટેલનું. સેલના 100 કાઉન્ટર છે, 90 રૂપિયાના ભાવના છે, લોંગ ટર્મ વ્યૂ અહીંયા એ રાખી રહ્યા છે. અને બીજો છે ટાટા સ્ટીલ, 136ના ભાવના 200 કાઉન્ટર છે, લોંગ ટર્મ. બંનેમાં સેલ અને ટાટા સ્ટીલ શું વ્યૂ રાખવાનો રહેશે? શું hold કરી શકાય?
ટાટા સ્ટીલમાં એક જે પેટર્ન છે થોડી બહુ નેગેટિવ છે. પોસિબલી આ સ્ટોક નીચે આવશે 120 જેવા લેવલ સુધી, તો ત્યાં buy કરવાનું, not at current level. એ હોય તો હમણાં એક્ઝિટ કરી શકો છો from a near term point of view. Long term, yes, 120 અગર સ્ટોપ લોસ રાખી શકો છો તો બેસ્ટ. એના નીચે સારું એવું ખરાબ થઈ શકે છે, પણ 120 આવશે એવું લાગે છે. અરાઉન્ડ 120, 125ના વચમાં આવશે, ત્યાંથી પાછું બાઉન્સ ખાઈ શકે છે. સેલની વાત કરું તો longer term trend still positive અને એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ લીધું છે 100ના લેવલ્સથી. બહુ એક મહત્વનો સપોર્ટ લેવલ છે આ સ્ટોક માટે અને ત્યાંથી ફર્યો છે. પોસિબલી આ સ્ટોક મેટલ્સમાં આઉટ પરફોર્મ કરશે અને ઉપરમાં 140, 145 જેવા લેવલ્સ આવી શકે છે. So I would only suggest કે તમે આ સ્ટોક hold કરી શકાય.
તો સેલ તમે hold કરજો. અહીંયા તમારે 90 રૂપિયાની તમારી ખરીદી પણ છે, એટલે સેલમાં તમને 145ના ટાર્ગેટ જોવા મળી શકે છે. ટાટા સ્ટીલમાં નીરવ, એમની 136 રૂપિયાની ખરીદી છે. તમે અને તો કોઈ બીજી કોઈ સ્ટ્રેટેજી અહીંયા કે અહીંયા શું કરવું જોઈએ? લોંગ ટર્મ hold માટે શું કરવાનું અહીંયા?
લોંગ ટર્મ આને થોડુંક ટાઈમ લાગશે, કેમ કે આ સ્ટોક પહેલા નીચે આવશે અહીંયાથી 1
એ કે 120 રૂપિયાની આસપાસ આવી શકે છે, પણ કોઈ એવરેજ કરવું જોઈએ કશું લોંગ ટર્મ માટે કે નીકળી જ જવું જોઈએ અત્યારના માટે?
એવરેજ કરવું હોય તો 120ના આસપાસ કરવું જોઈએ અને 120નો level, this is a very decisive support level. હવે આમાં શું પ્રોબ્લેમ થશે? જ્યારે I believe 125, 120ના વચ્ચે આવશે and it might just break 120 for a day or two, પણ એના પછી અગર સારું બાઉન્સ આવ્યું, then it can probably go on towards 160, 65. I will only say કે 120 આવ્યું, ત્યાંથી બાઉન્સ ખાતા દેખાય ત્યારે જઈને તમે એવરેજ કરજો, બટ not before that.
કે તો 120ની આ પાસે આવે, ઉપર સસ્ટેન થાય ને પછી એવરેજ કરજો, હમણાં નહીં. હમણાં જે છે તમે hold કરી શકો છો. એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ જે સવાલ આવ્યો છે રવિ ઠક્કરનો, સુપ્રીમ ઇન્ડસ્ટ્રી લોંગ ટાઈમના માટે આ કાઉન્ટર કેવો રહેશે? એમની પાસે 4000 રૂપિયાની પરચેસ પ્રાઇસના કાઉન્ટર છે. લોંગ ટાઈમ રાખી શકાય કે નીકળવાની કોશિશ કરવી જોઈએ સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝ પર? શું લાગે, ચાર્જ કેવા લાગે?
થોડા વીક લાગે છે. એક હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકડાઉન આવ્યું છે સ્ટોકમાં અને એ પણ ટોપ પર. This is not looking very good for the stock. Possibly એક સપોર્ટ બાઇંગ આવશે અપ ટુ 3750.
એ લેવલ્સ પર આવે ત્યારે જઈને થોડું એક્ઝિટ કરી લેજો, કેમ કે એના પછી રિવર્સલમાં આ સ્ટોકને પાછું હજી સેલિંગ આવી શકે છે, which can take it lower, અને probably we are looking at 2600 to 2500 from a medium to longer term perspective. તો બાઉન્સમાં એક્ઝિટ કરવાની રાય રહેશે.
ઓકે, તો બાઉન્સમાં એક્ઝિટ કરજો. 3750ની નજીક તમે એક પ્રોફિટ બુક કરી લેજો. તમારી 4000 રૂપિયાની ખરીદી છે, આઈ નો દેટ, પણ અત્યારના વધારે એડવાઇઝેબલ રહેશે કે તમે 3750ની આસપાસ એક થોડોક લોસ બુક કરીને નીકળવાની કોશિશ કરજો, because પછીથી એક વધારે આપણે ડાઉન ટ્રેન્ડ જોઈ રહ્યા છે. પણ અત્યારના તો કોઈ એવરેજ કરવાની સલાહ જ નથી, રાઈટ?
ના, હમણાં નહીં કરવાનું, બિલકુલ પણ નહીં.
નહીં. જી, ઓકે, તો એવરેજ કરવાની પણ અમે સલાહ નથી આપી રહ્યા. નેક્સ્ટ સવાલ દિનેશ દેસાઈનો છે, સુરતથી વોટ્સએપ દ્વારા આપણને સવાલ મોકલ્યો છે. એમણે કહ્યું છે કે ફ્રેશ એન્ટ્રી માટે અત્યારની પરિસ્થિતિ જોતા જો ઇરડામાં ખરીદી કરવી હોય તો કરી શકાય કે નહીં? હવે આજે ઇરડાના રિઝલ્ટ્સ પણ છે ફોર્થ ક્વાર્ટરના, તો એના પર બી નજર રહેશે, પણ ટિલ દેન અત્યારના ચાર્જ કેવા લાગે તમને? 5.25 ટકાની આજે તેજી જોઈ રહ્યા છે.
એકદમ લોંગ ટર્મ સપોર્ટથી આ સ્ટોક ફર્યો છે from 130, 35 odd levels, તો ચાર્ટ થોડું પોઝિટિવ છે. બાઉન્સ માટે આપણે ખરીદી શકીએ. અરાઉન્ડ 185, 190 જેવા લેવલ્સ આવી શકે છે. એ ટાર્ગેટ માટે લેવાનું. લોંગ ટર્મ માટે હજી પણ બાઇંગ નહીં બનાવવી જોઈએ. આમાં હમણાં શોર્ટ ટર્મ જ રમો એ વધારે બેટર રહેશે. નીચેમાં સ્ટોપ લોસ અરાઉન્ડ 154નો રાખવો.
ઓકે, તો લોંગ ટર્મ માટે નહીં, પણ જો શોર્ટ ટર્મ માટે તમારે પ્લે અરાઉન્ડ કરવું હોય તો તમે ઇરડામાં અહીંયા કામકાજ કરી શકો છો. 154નો સ્ટોપ લોસ, 185ના ટાર્ગેટ માટે. આજે નંબર્સ પણ આવશે એટલે એમાં પણ આપણે ધ્યાન રાખીશું અને એના લીધે પણ આજે એક મોટો આપણે સર્જ આ કાઉન્ટરમાં જોઈ રહ્યા છીએ આજના દિવસમાં. પ્રિઝલ પટેલનો નેક્સ્ટ સવાલ છે, વેદાંતા હાલના ભાવમાં ખરીદી કરી શકાય?
નહીં કરવાનું. આમાં પણ હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકડાઉન આવ્યું, રીટેસ્ટ પણ થઈ ગયું છે. અહીંયાથી સારું એવું ખરાબ થઈ શકે છે. નિયર ટર્મમાં તો નહીં લેવાનું. Longer term also doesn't look very good, so આને અવોઇડ કરવું.
તો વેદાંતા અવોઇડ કરવાની તમને અહીંયા એક સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈએ તો આજે ઘણા બધા કાઉન્ટર ટ્રેન્ડ કરી રહ્યા છે, because news based અહીંયા આપણે એક્શન આજે જોઈ રહ્યા છે. અત્યારના જુઓ, એચએફસીએલ કઈ રીતે તમે જોશો? નિયરલી 7.75% પ્લસની અહીંયા આજે આપણે તેજી જોઈ રહ્યા છે એચએફસીએલમાં અને સારી એવી ફ્યુચરમાં ખરીદી થઈ રહી છે અહીંયા. કોઈ ઇન્ટરેસ્ટ બને તમારો?
HFCL માં એકચ્યુઅલી ઇન્ટરેસ્ટ છે, કેમ કે આ સ્ટોક ઉપરમાં 160 ગયેલો, અડધો થઈ ગયો, પણ એના લોંગ ટર્મ સપોર્ટ પાસે આવી ગયો છે, જ્યાંથી આપણે જોઈ મોટી બાઇંગ આવી હતી up to the 70 odd levels. Possibly આ સ્ટોક અહીંયાથી પાછો 100, 120ના લેવલ સુધી જઈ શકે છે. સો યસ, લોંગ ટર્મમાં current level looks to be a good bet. તો કરંટ લેવલ્સથી એડ કરો. થોડા ડિપ્સ મળે up to 65 odd levels, ત્યાં પણ એડ કરો. નીચેમાં 60 રૂપીઝનો સ્ટોપ લોસ રાખજો. ઉપરમાં અરાઉન્ડ 120 જેવા તમને ટાર્ગેટ નજર આવી શકે છે.
તો હમણાં થોડા એડ કરો, પછી જરા નીચે જાય છે ત્યારે તમે એવરી ડીપ પર ખરીદી કરો. આપણે 120, 120ના અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો તમે પાર્ટ બાય પાર્ટ અહીંયા ખરીદી કરી શકો છો. એક 60 રૂપિયાનો એક સ્ટોપ લોસ અહીંયા રાખવાનો તમારે રહેશે. નેક્સ્ટ સવાલ માટે ભાવેશભાઈ માણિયા સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
આપણે નવા સ્ટોકમાં ખરીદી કરવી છે, તો કયો સ્ટોક અત્યારે લેવા જેવો છે?
કેટલા વખત માટે તમારે ખરીદી કરવી છે?
હે?
કેટલા વખત માટે કરવી છે? એક વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ?
2-3 મહિના.
એટલે 2-3 મહિના માટે કરવી છે.
શું જો 3 મહિના, 6 મહિના, હા.
ઓકે, શોર્ટ ટર્મ માટે તમારે કરવી છે, રાઈટ? ઓકે, શોર્ટ ટર્મ માટે નીરવ, આજે કોઈ ખરીદી બને છે? કોઈ કાઉન્ટર પર નજર?
શોર્ટ ટર્મ માટે કરવું છે તો ઇન્ડસઇન્ડ બેંક એક લેવાય. અહીંયાથી સારું એવું સેલિંગ આવી ચૂક્યું છે ને હવે રિવર્સલ આવ્યું છે. પોસિબલી આ સ્ટોક 800, 820 જેવા લેવલ્સ આવી શકે છે. Good 10% from here, so current લેવલ્સથી buying કરો. નીચેમાં અરાઉન્ડ 710 રૂપિયાનો સ્ટોપ લોસ રાખો.
કે તો ઇન્ડસઇન્ડ બેંક 710 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા એન્ટ્રી કરજો, જે તમારે 2થી 3 મહિના માટે એન્ટ્રી કરવી છે એના માટે અહીંયા 820ના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છે. તો ઇન્ડસઇન્ડ બેંક તમે અહીંયા નજર રાખી શકો છો, લેવલ્સ પર જરૂરથી ધ્યાન રાખજો. નેક્સ્ટ સવાલ પર જઈએ તો ડીએલએફ, અને આજે રિયાલિટી કાઉન્ટર્સ પર ખાસી એવી આજે મુવમેન્ટ આપણે જોઈ રહ્યા છે. પછી એ ડીએલએફ હોય, માઇક્રોટેક હોય, Godrej Properties, so on and so forth. DLF કેવો લાગે તમને?
ડીએલએફનું આપણે ચાર્ટ જોઈએ તો હજી એનું ચાર્ટ નિયર ટર્મમાં નેગેટિવ છે, but yes, it is on the verge of giving a breakout. Breakout around 680ના ઉપર આવશે. 680 ઉપર અગર ક્લોઝિંગ આવી જાય છે તો મોટું અપસાઇડ આવી શકે છે. તો I would only suggest કે થોડુંક વેઇટ કરજો 680 માટે. 680ના ઉપર ચાલ્યું જાય ત્યારે જઈને તમે બાઇંગ કરી શકો છો. એના પછી મોટા ટાર્ગેટ આવી શકે છે.
તો હમણાં નહીં, થોડું વેઇટ કરો, એક 20એક રૂપિયા વધવા દો, 680ની ઉપર જવા દો અને પછી અહીંયા એક બાઇંગ ઇન્ટરેસ્ટ બની શકે છે, તો ત્યારે તમારે અહીંયા ખરીદી કરવી જોઈએ. બીજો આપણે કાઉન્ટર લઈએ પહેલાં એક બ્રેકની પણ સમય થઈ ગયો છે. એક બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
પછી આપનું સ્વાગત છે. નીરવ, ભારત ફોર્જ અહીંયા 5.75 ટકાની આપણે તેજી જોઈ રહ્યા છે. કઈ ઇન્ટરેસ્ટ ખરો અહીંયા? ખરીદી કરાય?
ભારત ફોર્જમાં એક સારી એવી ડાઉન ટ્રેન્ડ આવી ચૂકી છે અને એના પછી આપણે જોયું કે આ સ્ટોકમાં એક સરસ રિવર્સલ આવ્યું. I think more or less down trend near ટર્મમાં પતી ચૂકી છે. અહીંયાથી રિવર્સલ દેખાય છે, ઇન્ડિકેટર્સ પોઝિટિવ છે. પોસિબલી આ સ્ટોક ઉપરમાં અરાઉન્ડ 1120થી 1200ના લેવલ સુધી આવી શકે છે. તો for that 1200 odd level you can buy this stock. નીચેમાં હવે સરસ સપોર્ટ છે 1040નો, એ તમારો સ્ટોપ લોસ બનશે.
ઓકે, તો 1040, 1040 રૂપિયાના સ્ટોપલોસ સાથે ભારત ફોર્જમાં તમે હવે ઇનિશિએટ કરી શકો છો રોકાણ માટે. અદાની પોર્ટ આજે સારો એવો ટ્રેન્ડ થઈ રહ્યો છે. News in stock, stock in news પણ છે. અદાની પોર્ટમાં 4 ટકાની ઉપરની તેજી, ખરીદી બને અહીંયા?
સારું એવું બ્રેકઆઉટ આવ્યું છે આ સ્ટોકમાં. હવે 1180 બહુ સરસ સપોર્ટ બની ગયો છે સ્ટોકનો. કરંટ લેવલ્સથી બાઇંગ કરાય. ઉપરમાં અરાઉન્ડ 1300નો લેવલ આવી શકે છે, એ ટાર્ગેટ માટે બાઇંગ કરો.
1300 રૂપિયાના ટાર્ગેટ માટે અહીંયા ખરીદી આપણે બનાવી શકીએ છીએ. ટેરિફ ટર્નઅરાઉન્ડમાં આપણે જોઈએ તો ઘણા બધા કાઉન્ટર્સ અહીંયા ટ્રેન્ડ કરી રહ્યા છે અને એમાંથી એક બે કાઉન્ટર્સ જે છે એ છે ઓફકોર્સ સંવર્ધન, સોના બીએલડબલ્યુ જેવો કાઉન્ટરમાં એક નજર જાય છે. કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે અહીંયા આજે?
See, at this point, very difficult to say કે કયું ઉપર જઈ શકે છે કે નહીં, બટ યસ, તમે એક નામ લીધું સોના બીએલડબલ્યુ, એમાં એક વર્ટિકલ ડિક્લાઇન હતી ફ્રોમ 750 ઓનવર્ડ્સ અને ઓલમોસ્ટ 2-3 મહિનામાં જ સ્ટોક અડધો થઈ ગયો. So there can be a reasonable upside from here for the stock. Possibly અહીંયાથી 500, 520ના લેવલ્સ આવી શકે છે અને બહુ ઓછા ટાઈમમાં આવી શકે છે. તો એક સોના બીએલડબલ્યુ, સોના કોમ્સ એ આપણે બાઇંગ કરી શકાય. નીચેમાં સપોર્ટ છે 440નો, તમારો સ્ટોપ લોસ બનશે.
ઓકે, તો સોના બીએલડબલ્યુ 440ના સપોર્ટ લેવલથી તમે અહીંયા એક ખરીદી ઇનિશિએટ કરી શકો છો. કેવિન શાહ મુંબઈથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો.
નીરવ, ખાલી એટલું જાણવું હતું કે બંધન બેંક કેવો લાગે છે ચાર્ટ્સ ઉપર, short term, medium term, long term?
તમારી 150 રૂપિયાની ખરીદી છે એઝ I read, 2800 Counter છે તમારી પાસે.
ખરીદી છે. Yes.
અત્યારના એક ત્રણેક રૂપિયાનો તમને એક પ્રોફિટ થઈ રહ્યો છે. પણ બંધન બેંક ઘણા બધા ટર્મોઇલ થ્રુ પાસ થયો છે આ કાઉન્ટર. હવે સિચ્યુએશન કેવી અહીંયા લાગી રહી છે તમને? કયા ટેન્યોર માટે અહીંયા hold કરી શકાય, નીરવ?
બંધન બેંક શોર્ટ, મીડિયમ અને લોંગ ટર્મ માટે હવે સારું લાગી રહ્યું છે. ઓનલી રીઝન બિંગ, આ જે સ્ટોક છે lower top lower bottom formation બનાવી રહ્યું હતું, પણ હવે આરએસઆઈમાં પોઝિટિવ ડાયવર્જન્સ છે. બહુ ઓછા સ્ટોક્સમાં આવા પોઝિટિવ ડાયવર્જન્સ છે, બીજા બધામાં નેગેટિવ છે, કેમ કે ઉપરથી નીચે આવે છે અને નીચેથી હવે ઉપર જાય છે. So there is a good chance કે આ સ્ટોકમાં સારી એવી અપસાઇડ આવી શકે છે, probably up to that 210 to 20 odd levels in the medium to longer term. તો yes, you can continue to hold on to the stock. એક જ કેવિએટ છે, 140નો તમે સ્ટોપ લોસ રાખજો.
તો hold ઓન કરજો. 140નો એક સ્ટોપ લોસથી અહીંયા તમે ઊભા રહી લેજો. સ્મોલ, મિડ અને લોંગ ટર્મ માટે, બંને માટે અત્યારના હવે આ કાઉન્ટર સ્ટેબલાઇઝ થતો આપણે જોઈ રહ્યા છે. નેક્સ્ટ એક્સિસ બેંક પર એક નજર જાય છે. જ્યારે આપણે બેન્કિંગ સેક્ટરની વાત કરી રહ્યા છે, એક્સિસ બેંક 4એક ટકાની મજબૂતી બતાવી રહ્યો છે. ખરીદીની અહીંયા ઇન્ટરેસ્ટ પણ છે. એક્સિસ બેંક કેવો લાગે?
બેંક પણ સારું લાગી રહ્યું છે. અહીંયાથી higher top higher bottom formation છે. નિયર ટર્મમાં પોસિબલી આ સ્ટોક ઉપરમાં 1200ના લેવલ સુધી આવી શકે છે. બાઇંગ કરવી જોઈએ 1050નો સ્ટોપ લોસથી.
1050ના સ્ટોપ લોસ સાથે એક્સિસ બેંક ખરીદી કરી શકીએ છીએ. બેન્કિંગ સેક્ટરમાં છે ને એ બી પ્રાઇવેટ સેક્ટરમાં, તો એચડીએફસી બેન્કે આ આખું જે ટર્મોઇલ વેધર હતું એ સસ્ટેન કર્યું છે અને અહીંયા આપણે આજે 2.75 ટકાની મજબૂતી જોઈ રહ્યા છે. પણ આઈસીઆઈસીઆઈ બેંક પણ પાછળ નથી, અહીંયા પણ 2.75 ટકાની તેજી છે. બંનેમાંથી કયો પ્રેફર કરશો?
HDFC bank prefer કરીશ. ઓલ ટાઈમ હાઈઝના આજુબાજુમાં છે. અહીંયાથી પોસિબલી વન સાઈડ ઉપરમાં જઈ શકે છે. Higher top higher bottom formation બનાવી રહ્યું છે. Chart is much better than ICICI, તો કરંટ લેવલ્સથી HDFC બેંકમાં આપણે ધ્યાન આપવું જોઈએ. અહીંયાથી 1820નો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે. ઉપરમાં 1950 જેવા લેવલ આવી શકે છે.
ઓકે, તો 1820નો સ્ટોપ લોસ, 1950ના ટાર્ગેટ માટે HDFC bank એક બેટર બાય બની શકે છે બિટવીન HDFC bank અને ICICI bank. Next Bharati Airtel, અહીંયા 2.5 ટકાની મજબૂતી સાથે ઉપર, એની પણ ઉપરની તેજી આપણે જોઈ રહ્યા છે. આજે એક 52 વીક્સ હાઈ પણ બનાવ્યા છે. ભારતી એરટેલ ખરીદી બને અહીંયા?
ભારતીમાં I will not be buyer. એક નેગેટિવ ડાયવર્જન્સ છે, આરએસઆઈમાં પ્લે આઉટ કરશે. ચાર્ટ થોડુંક નેગેટિવ લાગી રહ્યું છે, even though all time highs બનાવ્યું છે આજે. I believe અહીંયાથી this is a good time to exit. આ સ્ટોક પ્રોબેબલી નીચે આવી શકે છે, તો કરંટ લેવલથી એક્ઝિટ કરો. નીચેમાં 1650, 1600 આવે ત્યાં બાઇંગ કરજો પાછું.
તો હમણાં જ એક્ઝિટ કરવાનું જેની પાસે છે 1600, 1600 રૂપિયાની આસપાસ રી એન્ટ્રી કે ફ્રેશ એન્ટ્રી તમે કરી શકો છો. ઇન્ડિયન હોટેલ્સ, આ કાઉન્ટર, આ સેક્ટર ખાસું ફોકસમાં રહ્યું છે. 5 ટકાની ઉપરની મજબૂતી. ઇન્ડિયન હોટેલ્સ ખરીદી કરશો?
આ સ્ટોકમાં યસ, ખરીદી કરી શકાય. Higher top higher bottom formation બનાવ્યું છે, પ્રીવિયસ બોટમ નહીં તોડ્યું, which is a very good sign. Current લેવલ્સથી આ સ્ટોક ઉપરમાં 880 જેવા લેવલ સુધી જઈ શકે છે. You can go ahead and buy the stock. Stop loss 810નો રહેશે.
એ તો 810ના સ્ટોપ લોસ સાથે 880ના ટાર્ગેટ માટે ઇન્ડિયન હોટેલ્સ એક ઓપ્શન બની શકે છે ખરીદી માટે. ઓન that not Nirav, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સ અને સ્ટ્રેટેજીસ આપણે ડિસ્કસ કરી, મેં ક્લાયન્ટ સાથે પણ ડિસ્કસ કરી છે. થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાતા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.